સુરતના વાલમનગર વિસ્તારમાં વરસાદી પાણીનો ભરાવો થયો છે. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલી આ વાલમનગર સોસાયટી છે કે જ્યાં ફાયર દ્વારા તમામને બહાર કાઢવામાં આવી રહ્યા છે. જે પ્રકારે આ ટ્રેક્ટરની અંદર તમામ લોકો છે તેમને બેસાડી અને બહાર કાઢવામાં આવી રહ્યા છે. એકંદરે કહી શકાય કે જે પ્રકારે સુરતમાં ફરીથી વહેલી સવારથી જ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે અને તેને જ લઈને સુરતના અલગ અલગ વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાય છે. અત્યારે પણ અહીંયા વાલમનગરમાં ઘૂંટણસમા પાણી છે તે ભરાઈ ગયા છે. લોકોની દુકાનો અને ઘરોની અંદર પાણી છે તે ઘૂસી ચૂક્યું છે. ફાયર વિભાગ દ્વારા તમામને બોટ મારફતે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે અને જે લોકો અંદર છે તેમના માટે એક મેડિકલની ટીમ પણ રવાના કરવામાં આવી છે, જેથી કરીને સોસાયટીની અંદર કોઈ વ્યક્તિ બીમાર હોય તો તેમની સારવાર કરાવી શકે. આ પ્રકારે આખી જે એક ચેન બનાવવામાં આવી છે, માનવ સાંકળ કહી શકાય, અને તેના થકી તમામ લોકો છે તે અંદર જઈ રહ્યા છે અને અંદરથી તમામના રેસ્ક્યુ છે તે કરવામાં આવી રહી છે. અહીંયા ફાયરની ટીમ જે છે તે અહીંયા સ્ટેન્ડ બાય કરી દેવામાં આવી છે. જે પ્રકારે ફાયર વિભાગ દ્વારા સતત ને સતત સુરતના અલગ અલગ વિસ્તારોમાં આ રીતે કામગીરી છે તે કરવામાં આવી રહી છે અને તમામ જે ફાયરના જવાનો છે તે ખડે પગે અત્યારે તૈનાત છે. એટલે સ્પષ્ટ કહી શકાય કે જે પ્રકારે સુરતમાં જે વરસાદી પાણીનો ભરાવો થયો છે અને તેને જ લીધે સુરતમાં પણ ક્યાંય ને ક્યાં અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાયા છે અને તેને જ લઈને ફાયર વિભાગ હાલ જે છે તે એલર્ટ મોડ પર છે અને એકંદરે કહી શકાય કે સોસાયટીની અંદરથી તમામ લોકોને રેસ્ક્યુ કરવાની કામગીરી જે છે તે હાલ હાથ ધરવામાં આવી રહી છે. એટલે જે પણ લોકો, જે પણ વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાયું હોય તેવા તમામ લોકોને તકેદારીના ભાગરૂપે ઉતારવાળા વિસ્તારમાં જતા રહેવા માટે થઈને તંત્રની સૂચના પણ આપવામાં આવી છે. એટલે એકંદરે તમામ લોકો જે છે તેમને હાલ સાવચેતીના ભાગરૂપે બહાર ખસેડવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. Dinesh Parmar, TV13 news, Surat.
તો સુરત જિલ્લામાં સતત ધોધમાર વરસાદના કારણે તંત્ર પણ સતર્ક છે, અલર્ટ મોડમાં છે, કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. સુરતના એસઆરપી વાવ કેમ્પ ખાતે એસડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય છે. એસડીઆરએફની કુલ 3 ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. 3 પૈકી એક ટીમ નવસારી રવાના કરવામાં આવી છે. મહત્વનું છે કે ફાઈબર બોટ સહિત લાઈફ જેકેટ સહિતની કામગીરી સાથે સજ્જ છે. લોકોને તંત્રની સૂચનાનું પાલન કરવા માટે અપીલ પણ કરવામાં આવી. તો સુરત જિલ્લામાં ધોધમાર વરસાદના પગલે તંત્ર અલર્ટ મોડમાં છે. સુરતમાં એસઆરપી વાવ કેમ્પ ખાતે એસડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય કરવામાં આવી છે. એસડીઆરએફની કુલ 3 ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. લોકોને બીજી તરફ તંત્રની સૂચનાનું પાલન કરવા માટે કહેવામાં આવ્યું છે. જો કે 3 પૈકી એક ટીમ નવસારી માટે રવાના કરવામાં આવી છે. સતત સુરતમાં વરસાદી માહોલ જામ્યો છે તો તંત્ર અલર્ટ મોડમાં છે. લોકોની રેસ્ક્યુની કામગીરી પણ હાથ ધરવામાં આવી રહી છે. સતત બીજા દિવસે સુરતમાં ધોધમાર વરસાદના કારણે શહેરભરમાં પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા છે, જેથી તમામ લોકોને રેસ્ક્યુ કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. રેસ્ક્યુ કરવાની કામગીરીને લઈને એસડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય કરવામાં આવી છે. સુરત ખાતે 3 ટીમ સ્ટેન્ડ બાય કરવામાં આવી છે, જેમાં એક ટીમ નવસારી ખાતે મોકલવામાં આવી છે. સુરતમાં ધોધમાર વરસાદના કારણે અલગ અલગ જગ્યાઓ પર પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાતાની સાથે જ લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો બીજી તરફ તંત્ર પણ સજ્જ છે. એસડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય કરવામાં આવી છે. જ્યાં પણ લોકો ફસાયા છે, લોકોનું રેસ્ક્યુ કરવા માટેની કામગીરી હાથ ધરાઈ. તો સુરતમાં સતત 2 દિવસથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદના પગલે રોડ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. બીજી તરફ લોકોના વાહનોને પણ નુકસાન થયું છે, કારણ કે ઘૂંટણસમા સુધી પાણી ભરાઈ જતા લોકો ભારે હેરાન પરેશાન થયા છે. અલગ અલગ બે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીન પર. એક તરફ સુરતની દુર્દશા દેખાતા હોય તેવા દ્રશ્યો, તો બીજી તરફ તંત્ર પણ અલર્ટ મોડમાં છે. તંત્ર દ્વારા એસડીઆરએફની ટીમોને સ્ટેન્ડ બાય કરવામાં આવી છે. 3 ટીમો તૈનાત કરાઈ છે, જેમાંથી એક ટીમ નવસારી ખાતે મોકલાઈ છે. સુરત જિલ્લામાં ધોધમાર વરસાદને લઈને તંત્ર અલર્ટ મોડ પર છે. જો કે હવામાન વિભાગે હજુ પણ સુરતમાં વરસાદને લઈને આગાહી વ્યક્ત કરી છે અને સતત 2 દિવસથી ધોધમાર વરસાદ સુરતમાં વરસ્યો છે. ગત રોજ પડેલા ભારે વરસાદના કારણે સુરતની દશા બગડી ગઈ છે. સુરતમાં સતત ઠેર ઠેર વરસાદી માહોલ જામ્યો છે. તો બીજી તરફ બેઝમેન્ટમાં રહેલી દુકાનોમાં પાણી ફરી વળતા વેપારીઓને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. સાડીઓનો જથ્થો ત્યાં મૂકેલો હતો તે પણ પલળી ગયો છે, જેથી કરોડો રૂપિયાનું નુકસાન થયું હોવાની વિગતો પણ સામે આવી. તો બીજી તરફ લોકોના ઘરમાં પાણી ફરી વળતા લોકોને પણ નુકસાની વેઠવવાનો વારો આવ્યો છે. ઘરવખરી પણ પલળી ગઈ છે. તો બીજી તરફ રોડ રસ્તા ઉપર લોકોના વાહનો પણ બંધ થઈ ગયા હતા. વ્યાપક પ્રમાણમાં સુરત શહેરમાં ધોધમાર વરસાદના કારણે લોકોને નુકસાન થયું હોવાની માહિતી સામે આવી. સતત બીજા દિવસે ધોધમાર વરસાદના કારણે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આજે બીજા દિવસે પણ સુરત શહેરમાં સવારથી જ વરસાદે દેખા દીધી છે. સવારથી જ વરસાદી માહોલ સુરતમાં જામ્યો છે. તો બીજી તરફ રેસ્ક્યુની કામગીરી પણ કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા વાહનોને પણ જોકે ડિટેઇન કરવામાં આવ્યા છે, કારણ કે અલગ અલગ જગ્યા પર ગઈકાલે વાહન ફસાઈ ગયા હતા. તો બીજી તરફ આજે પોલીસ પણ અલર્ટ મોડમાં છે. ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. તો બીજી તરફ લોકોને વગર કામે બહાર ન નીકળવા માટે સુરત પોલીસે પણ અપીલ કરી છે, કારણ કે પાણી ભરાઈ જવાના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે. તો બીજી તરફ સુરત પોલીસ પણ વારે આવી છે. સરાહનીય કામગીરી પોલીસની પણ સામે આવી છે. સતત પોલીસ પણ એક્ટિવ મોડમાં છે અને કામગીરી કરતી જોવા મળી છે. અલગ અલગ આ 3 દ્રશ્યો સામે આવ્યા. એક તરફ સુરતમાં તારાજીના દ્રશ્યો, બીજી તરફ ધોધમાર વરસાદના દ્રશ્યો અને ત્રીજી તરફ જે તંત્રની કામગીરી થઈ રહી છે. એસડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાય કરવામાં આવી છે. સુરત શહેરમાં એસઆરપી વાવ કેમ્પ ખાતે એસડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય કરાઈ.
દિવસથી ભારે મુસળધાર વરસાદ દક્ષિણ ગુજરાતમાં ખાબકી રહ્યો છે. આવી પરિસ્થિતિમાં અત્રેની ત્રણ ટીમો પૈકી એક ટીમને નવસારી ખાતે રવાના કરી દેવામાં આવેલ છે. નવસારી ખાતે પણ ભારે વરસાદને પગલે એ ટીમને તાત્કાલિક રવાના કરી દેવામાં આવેલ છે. તેમજ અત્રે હું DYSP Anil Patel, police inspector Shri Ratansinh Parmar સાહેબ તેમજ police sub inspector Shri Ramesh Gamit સાહેબના સાનિધ્યના હેઠળ કુલ 50 અધિકારી જવાનોની બે ટીમો અહીં તૈનાત છે. સુરત શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં તેમજ દક્ષિણ ગુજરાતમાં કોઈ પણ સ્થળે વરસાદના પાણીથી મુશ્કેલી ઊભી થાય તેવા સંજોગોમાં રેસ્ક્યુ, રાહત અને બચાવ કામગીરી માટે આ ટીમ તૈનાત.